આજ ફરી આપણે રણછોડ બાપાની મુલાકાતે આવી ગયા છે.
હા
આપણે આગળના ઘણા વિડીયા એના જોયા, જૂનવાની બધું યાદ છે એવું. તો આપણે એક જૂની યાદી રણછોડ બાપાએ કરેલી છે, આપણે ફરી એને પૂછીએ કે પેલા જમણવાર હોય, બરોબર છે?
હા, બરાબર છે.
પેલા જમણવાર હતું તો પંગત પડતી, પંગત પડતી અને પીરીને જમાડતા, બરોબર છે?
હા હા હા, જમણો. હા, પંગે, હા, પંગે થતી, વાત સાચી. હા, બરાબર છે, વાત સાચી.
અત્યારે બુફે થઈ ગયું છે.
હમ હમ. હા, વાત સાચી.
તો આપણે ગામમાં બુફેની શરૂઆત પીરવાનું બંધ કરીને બુફે ક્યારે શરૂઆત કરી?
1999માં થયું.
1999માં, ટૂંકમાં 25 વર્ષ, 26-27 વર્ષ જેવું થયું.
હા હા હા, એટલા થયા. એની વાડીએ એ ખબર છે.
હા, કોની વાડિયાથી શરૂઆત કરી બુફે?
કલાપા ભાખર, અહીં ગામની ભાખરું છે, એમાં ત્યાં કણે પહેલું જમણવાર ત્યાં ગુફે થયું હતું.
કલા બાપા ભાખરની. હા હા, હમ
મારા ખ્યાલ મુજબ 100% ત્યાંથી શરૂઆત થઈ ગુફેની.
સર, બુફેની
હા, ત્યાં સુધી 98 લગી પીરવવાનું હતું અને 99માંથી આ ગુફેની શરૂઆત થઈ ગઈ છે.
પીરવવાનું હતું, બુફેની શરૂઆત થઈ.
હા, 1999માં.
હા, બરોબર. હા, 99 માંથી શરૂઆત.
હા હા
લગભગ ગામના ખબર હોય બુફેની શરૂઆત થઈ, પણ હા, નાના કોટલાની એમ, બાર ગામની નહીં.
હા, ઓમ ખબર હોય પણ આપણા ગામની ખબર છે, આપણા નાના કોટલાની, બીજા બહાર ગામની નહીં.
બરોબર, આપણા ગામની ટૂંકમાં.
અહીંની વાત છે બધી, જે ત્યાં કીધું ને અહીંનું બધું કહું છું.
બરોબર. હા, એ આપણા ગામ પૂરતું, આપણા ગામ.
હા, અહીંનું, આપણા ગામ પૂરતું.
પણ લગભગ ગામમાં કોઈ બાપા આવા નહીં હોય કે આમ યાદ રહે.
હા
ભાગ્યા કોક એવા અમુક હોય તો થોડું ઘણું યાદ હોય.
હા હા, વાત સાચી છે.
પણ અમારા રણછોડ બાપા ઉંમર કેટલી છે તમારી?
75.
75 વર્ષ. અને જૂનવાણી એને યાદ છે અને બધું યાદ રાખે, લખો છો હોતે ને એવું મેં વાત સાંભળી છે.
હા હા, વાત સાચી છે, લખું છું એ, હા, કરું, યાદ નહીં કરું છું, વાત સાચી છે.
તમે યાદી કરતા જાવ છો, તો તમે દાખલા તરીકે યાદી કરો છો.
અને આ બધું તો મોઢે યાદ છે. આગલું જે અટાણે હું બોલું છું ને એ વગર લખેલા, પેલાનું લખેલ ચોપડી મારી પાસે નથી, એ તો પુસ્તક નથી, આ તો પેલા નથી, આ બધું મોઢે જ યાદ છે, કુદરતી બધું.
હા હા. તો રણછોડ બાપા, એક તમે બીજું પૂછું કે આપણે અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી થાય છે, બરોબર છે?
હા, કયો. હા, પૂછો પૂછો. હા હા, વાત સાચી છે.
પેલા આપણે પેલા તો ન થતી હોય ચૂંટણી, બરોબર?
નહીં, ચૂંટણી નો થતી પેલા નહીં, બેઠી ચૂંટણી થતી એમને
તો આપણા ગામની અંદર શરૂઆત ફોર્મ ભરવાની ક્યાંથી થઈ હતી?
1971માંથી થઈ. હા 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 હા, શરૂઆત.
1971 માંથી ફોર્મ, ગ્રામ પંચાયતની ચૂંટણીનું ફોર્મ ભરવાની શરૂઆત થઈ.
હા, ત્યાં સુધી, નકર એની પહેલા બેઠી ચૂંટણી થતી, આ મત નાખવાનું હતું જ નહીં.
બેટી, હા, એટલે બેટી એટલે કઈ રીતે તમે જરીક વિગત ટૂંકમાં આપી દો તો ખબર પડે.
1900
બેટી એટલે ગામ નક્કી કરે કે?
એટલે મારા ખ્યાલ મુજબ વાત થતી કે જીવાબાપા સરપંચ હતા ને, ત્રણ ચૂંટણીમાં વાત થતી હતી કે ત્રણ ચૂંટણીમાં એમ ન હતા.
હા હા
એટલે હું સાહેબ ચૂંટણીનો ટાઈમ થાય, ટાઈમ પૂરો એટલે બધાને ભેગા કરે અને પૂછે કે કોઈને રહેવું છે કે બોલો.
હા, ભેગા કરે. હા,
એટલે બધા એમ કે ના ના, અમારી કાંઈ કરવાનું નથી, તમે છે ને એ બરોબર છે, આ છે એ બરોબર છે એમને.
ફલાણા બાપા, બરોબર છે, બરોબર છે. હા, હમ.
એટલે એને હિસાબે એમ વાત થાય છે કે જીવાબાપા 15 વર્ષ લગભગ સરપંચ રહ્યા છે પોતે 1971માં.
હા, ફોર્મ ભરવાનું તમે કેટલા? 1971માં ફોર્મ ભરવાની શરૂઆત થઈ, બરોબર છે?
હા હા, અને એ વખતે પહેલા વહેલા આપણે, હા, કલાભાઈ, આપણે કલાભાઈ કોટડિયા, કલાભાઈ ભૂરાભાઈ કોટડિયા, એ પહેલી ચૂંટણીમાં એ આવી ગયેલા સરપંચ તરીકે.
સરપંચમાં પહેલી વાર ફોર્મ ભરવાની શરૂઆત થઈ એમાં.
હા, ફોર્મ, હા હા, એમાં સરપંચ થયા પહેલી વખત.
હા, બરોબર, ખૂબ સરસ.
હા
એવું આપ્યું છે રણછોડ બાપા, ઘણા મોટા એમ કે છે કે તમે યાદી કરો છો, બરોબર છે?
હા હા હા, વાત, હા, બરોબર, વાત સાચી. હા હા હા, વાત સાચી.
આવક જાવક નું સર્વે રાખો છો, બરોબર છે?
હા, બધું બધું, હા, વાત સાચી છે. હમ હા
એટલે ટૂંકમાં તમે આજ કેટલો ખર્ચો કર્યો એ બધું તમે લખતા જાવ છો.
હા, બધી વાત સાચી. હા હા, લખતો, હા, વાત લખું છું, હાલ લખું છું, એ સાચું છે, લખતું જાઉં છું બધું.
નાનામાં નાની વસ્તુ લીધી હોય તો તમે લખેલું હોય છે, બરોબર છે? પછી એવું સાંભળ્યું છે કે તમે ક્યાંય બહાર ગામ ગયા હોય અને કયા તારીખે ગયા હોય, કયા વારે ગયા હોય, કેટલા વાગે ગયા હોય, એ તમે લખો છો, બરોબર?
હા, એ બધી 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 તાક મારી પાછા વી આવી એ લખેલું હોય, પછી ખર્ચ જે જે થયું હોય એ બધું લખેલું હોય કે એટલા એટલા પૈસા વપરાણા, જે તે કાંઈ બધું.
હમ, હા, બરોબર.
હા, એ યાદી રાખું છું, એ સાચું છે, લખું છું બધું. હા
તમારી ત્યાં કોઈ મહેમાન આવ્યું હોય, દાખલા તરીકે આજ મહેમાન કોઈ આવ્યું બહાર ગામના, બરોબર છે, કેટલા વાગે આવ્યા, હું કામે આવ્યા, એવી યાદી કરો છો એવું મેં વાત સાંભળી છે.
હા હા હા, વાત સાચી છે. હા હા, વાત સાચી. હમ હા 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 હા, એ છે લખેલી મારી પાસે રોજમેળ છે ને, એની માથે એમાં ટાંક મારેલી હોય.
હા હા, બરોબર.
જે જે દિવસે આવ્યો હોય ને એ પાને, એ પાનું છાપેલું આવે, રોજમેળ આવે, આખા વર્ષનું હોય.
હા, હમ, હા,
એટલે એમાં હું ટાંક મારી દઉં, મહેમાન ગમે એ આવ્યા હોય, પાછા આ મહેમાન આ ફલાણા આવ્યા હતા, પછી બીજે દી વી ગયા, એ પાછું લખ્યું હોય કોણ કોણ કેટલા મહેમાન હતા, એ બધી હોલસોલ ટાંક મારેલી હોય છે.
ફલાણા ભાઈ આવ્યા હતા. હા હા, લખ્યું હોય. હા
એ લખું છું, બધી વાત સાચી છે. એ યાદી લખું છું એ.
હા, બરોબર. એટલે ખૂબ સરસ રણછોડ બાપા ટૂંકમાં યાદી રાખે છે.
હા, કયો.
આપણે અત્યારે હિસાબ કિતાબ નથી રાખતા, આડે ધડ હિસાબ બોલો ખર્ચો કરી નાખી છે મનુભાઈ,
હા,
વાત સાચી છે.
બરોબર છે. આપણે અત્યારે હિસાબ નથી રાખતા કોઈ
હા હા હા,
નથી રાખતા, એને
કે ભાઈ આજ
વાત સાચી.
લખવાનું
આ દૂધની બાટલી લીધી કે બાકસનું
નહીં, નહીં, એ કોઈ
હમ
બસું લીધું,
લખતું
વાત સાચી.
આ કેટલી આવક થઈ અને સામે કેટલી જાવક કરી, એ કોઈ અત્યારે લગભગ નથી લખતા.
નહીં, નો, હા હા હા,
ગામની અંદર ગમે એ ગામ લઈએ આપણે, આવક જાવકનો હિસાબ વેપારી સિવાય કોઈ નથી રાખતું,
વાત સાચી. હમ હમ
નહીં.
ખેડૂત તો રાખતા જ નથી, બરોબર છે.
વાત સાચી. એ સાચું, વાત સાચી. ના, હા
એટલે રણછોડ બાપા ઈ એક યાદી કરે છે આવક જાવકનું, કેટલો ખર્ચો થયો, કેટલી આવક થઈ. પછી બીજું એને કીધું મહેમાન આવે એની યાદી કરી છે, કેટલા દી રોકાણા, ક્યાં મહેમાન આવ્યા હતા, એ તો લગભગ કોઈ યાદી નહીં કરતું હોય.
હા, નો નો, બીજા બીજા કોઈ ન
નો, કઈ તારીખે મહેમાન આવ્યા
હા, કઈ તારીખે આવ્યા, કોણ મહેમાન આવ્યા હતા, કેટલી ઘડી રોકાણા, ઈ યાદી કરે છે.
લખે, નો લખે. હા, એ બધું બધી તાકે.
એટલે લગભગ ગામમાં કોઈ આવી યાદી નહીં કરી હોય
નહીં નહીં,
ન કરી.
રણછોડ બાપા તમારા જેવી.
એટલે હું તો કોઈ ગમે એ મહેમાન આવ્યા એટલે આપણને ખ્યાલ આવે કે એ મહેમાન પાછા આપણને કેદી આવ્યા હતા, કેટલો ટાઈમ પહેલા, એ ખ્યાલ આવે.
હા હા હા, ખ્યાલ આવે, બરોબર.
લખવાનું કારણ એટલે તે હતું.
હા,
મારે સંબંધીને ફોન કરવો હોય તો હું ડાયરી કરી છે, ડાયરી કાઢો, મોટે કયો ફલાણે ફોન કરો, નંબર કઈ.
હા, એ કીધું.
નંબર કહી દઈએ. હા, એ નંબર નો તો આપણે વિડીયો બનાવ્યો તો એને નંબર યાદ છે, પણ ઓમે યાદ છે ને કે આ તારીખે આપણી આ મહેમાન આવ્યા હતા હોતે,
હા, વાત એ તો ઘણા ખૂબ. હા હા હા, વાત સાચી.
હા, યાર.
એટલે એવી યાદી તો લગભગ કોઈ ગામમાં નહીં કરતા, પણ અમારા રણછોડ બાપા એવી ઝીણી ઝીણી વસ્તુની યાદી કરે છે.
હા, યાદ બધી. નો નો લખે, હું લખું છું, એ બધું લખું છું હું.
પાછું એને મોઢે યાદ હોય.
હમ
કોઠા હોય એનામાં હારી છે એક. આપણે ઘણા કહીએ ને કે ભણેલા કોઠા ઉજવાળા પાસે ટૂંકા પડે, એમ અમારા રણછોડ બાપા પાસે કોઠા ઉજ એટલી બધી છે કે એની સામે ભણેલા ટૂંકા પડે.
હમ વાત સાચી.
ખૂબ સરસ માહિતી આપી દર્શક મિત્રોને રણછોડ બાપા, એ બદલ સૌનો આભાર.
હા હા.